જ્યારે આપણા ભારતીયો ઉપર કે આપણા ગુજરાતીઓ ઉપર હુમલો થાય ને ત્યારે આપણે સૌ એક થવાની હોય છે સાહેબ. પછી પાર્ટીઓ ભૂલી જવાની હોય, પક્ષો ભૂલી જવાનો હોય, નેતાઓ ભૂલી જવાનો હોય. એ આપણો ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે. જ્યારે જ્યારે અંગ્રેજોએ કે બહારની તાકાતોએ આપણા ઉપર હુમલો કર્યો હતો ને ત્યારે ભારત એક રહ્યું છે હંમેશા, અને રહેવું જ જોઈએ. આજે નરેન્દ્ર મોદી છે, નરેન્દ્ર મોદી આપણા પ્રધાનમંત્રી છે. કોઈ ટ્રમ્પની ઓકાત ન હોય કે નરેન્દ્ર મોદીને આંગળી ચીંધી શકે. આપણે સૌ એને કહેવાનું હોય કે અમારા પ્રધાનમંત્રી છે. તો મારે કહેવું એ પડશે આજે કે રાજ ઠાકરે બેફામ નિવેદનો કરે, આપણા ગુજરાતીઓને મારે, ગુજરાતીઓના બોર્ડ બદલાવડાવે, અને છતાંય ભાજપની સરકાર ત્યાંની ચૂપ. ફડણવીસ કોની વાત કરે છે? ઇવન સી આર પાટીલ ચૂપ, ઇવન ભૂપેન્દ્ર પટેલ ચૂપ. અરે ડૂબી મરો ને તમે મુખ્યમંત્રીના પદ લઈને સંભાળીને બેઠા છો. હટો, ચોવીસ કલાક આપો મુખ્યમંત્રી. જો હું એમ કહું છું કે રાજ ઠાકરે ચોવીસ કલાકની અંદર સાબરમતી જેલમાં હોય અને એની તાકાત હોય એટલે ગુંડા લઈ લે, હજારો ગુંડાઓ સાથે. નમાલાઓ થઈ પડ્યા તમે, આટલી હદે નમાલી પડી તમારી પાર્ટીની એક બેન સાડા ત્રણ, હું તો એમ કહું છું ખુરશીઓની ને.